દોસ્તો, જય અલખ ધણી, જય અલખ ધણી, જય અલખ ધણી. આજ દોસ્તો આપણે એક એવી વાત કરવા જઈ રહ્યા છીએ કે લોકો, મેં એવું સાંભળ્યું છે કે કહી રહ્યા છે લોકો કે ભાઈ વાણી તો મહાપુરુષોએ ખરવો ગરબો કરી છે, લાખો વાણી કરી છે, બધાએ પોતપોતાના મંતવ્ય મૂક્યા છે અલગ અલગ, તો એ વાત જુઠ્ઠી છે. એ આપણને ભરમાવા માટેની આ લોકો વાત કરી રહ્યા છે. એમને એમની ચુંગાલમાંથી મને તમને નહીં છૂટવા દેવા માટે એ વાત કરી રહ્યા છે. દરેક મહાપુરુષોએ આ પિંડ અને આ બ્રહ્માંડ આ બેને છોડી અને પછી વાસ્તવિકતા જે રહીને એને લક્ષમાં લેવાની વાત કરી છે, એને અનુભવમાં લેવાની વાત કરી છે. એ પિંડમાં પરમાત્મા છે એવી વાત કોઈએ કરી નથી. જ્યાંને જ્યાં સુધી સમજણ નથી ને ત્યારે એ મહાપુરુષોએ ગમે તે પ્રકારે બોલ્યા, પણ જ્યારે એ જ મહાપુરુષને સાચી સમજણ આવી છે ત્યારે એ જ મહાપુરુષે એની વાતમાં મને તમને લક્ષ આપવા માટે વાણી બનાવી છે. અને એ વાણી આપણે ઘણીવાર બોલી ગયા છીએ કે આપણી રામાયણની અંદર આદિકવિ સંત તુલસીદાસ મહારાજે સ્પષ્ટ ઉલ્લેખ કર્યો છે કે સગુણ બ્રહ્મ રામ ઓર નિર્ગુણ બ્રહ્મ રામ, ઇન દોનોં સે બડા હૈ એક નામ. આ સગુણ અને નિર્ગુણ આ બેનો સહિત કરી અને પછી નામની મહત્તતા આપી છે. અને એ જ મહાત્મની અંદર આદિકવિ સંત તુલસીદાસ મહારાજ ઉલ્લેખ કરે છે છેલ્લે કે મેં કહાં તક નામ કી બડાઈ કહું, ये राम खुद ये नाम के गुण गाने के लिए सशक्त नहीं है, समर्थ नहीं है। વિચારો ભાઈઓ, વિચારો પ્રેમીજનો, ભક્તજનો, જેને પરમાત્માને પામવાની તમન્ના છે, ઉર્મી છે, ભાવના છે, એવા દરેક વ્યક્તિએ ખરેખર આ મૂર્તિ પૂજાના આશિકો જે પોતાના રોટલા શેકવા માટે તમારા રાહને ભટકાવી રહ્યા હોય તો એમાંથી સમજી જવાની જરૂર છે અને આપે જાતે જાગી જવાની જરૂર છે. કારણ કે આ રામાયણ તમને મને કહેતી હોય કે આ સગુણ અને નિર્ગુણ આ બેનો સેધ કરો અને પછી નામને સમજી લો. હવે ત્યાર પછી કૃષ્ણની ગીતા પણ આપણને એ જ સંદેશો આપે. આમાં જોજો, આ લોકો કહે છે જેને જેવું સમજાવવું એવી વાત કરી છે. ના ભાઈ ના, એવું નથી. જેને જે જ્યારે જુઠ્ઠી વાત ઉપર એ લોકો તમારા મત પ્રમાણે માનતા હતા ને ત્યારે આ વાત કરી છે, પણ જ્યારે એને પરમ તત્વની પરિપૂર્ણ ઝાંખી થઈ છે એટલે જ એમને આ રસ મૂક્યો છે કે જેમાં ગીતામાં કૃષ્ણ કહે કે હે અર્જુન, 14,000 ચોકડી પૂરી થાય એટલે એક બ્રહ્માની રાત થાય, 14,000 યુગ ચોકડી થાય એટલે બ્રહ્માંડનો એક દિવસ થાય. અને દિવસ થતાં આ અવ્યક્ત થકી, અવ્યક્ત એટલે મારીને તમારી આ ભૂમિકા જે રહી ને, આમાં કોઈ વ્યક્તિ ખરો નથી. આ અવ્યક્તની અંદર પ્રવેશ કરો ને તો એમાં પાવર છે. જે ત્રિલોકનો નાથ જે અકર્તા પદને હાંસલ કરીને બેઠો છે, અકર્તા સ્વરૂપે સાબિત છે, એના થકી આ દરેક વ્યક્તિ ઉત્પન્ન થાય છે ને રાત્રિ થતાં પાછા એમાં લય થાય છે. પરંતુ એનાથી પર સનાતન બીજરૂપ ભાવ અવયવ જુદો છે ને તે મારું પરમધામ છે. આ વાત કૃષ્ણે કરી છે. અને પાછું કૃષ્ણે એવું જ કીધું છે ભાઈ સાતમા અધ્યાયમાં કે બુદ્ધિહીન લોકો મારા અસલીય પ્રગટ સ્વરૂપને નહીં માનતા, મને મૂર્તિ અને પદાર્થમાં જુએ છે. એટલે આ લોકો કે આવડું આ સાચું છે તો એ તો એમના રોટલા શેકવા માટેની વાત છે. બાકી મહાપુરુષોને જ્યારે નિચોડ આવ્યો છે એ વાત ઉપર આપણે લક્ષ્ય આપવાનું છે, કારણ કે એ લોકોની એ વાત પણ છે ને. હવે ઘણા લોકો એમ કહે છે કે ભાઈ ઓહમ અને સોહમનું સ્મરણ, તો ભાઈ ઓહમ અને સોહમ એને સમજવાની વાત છે. ઓહમ એટલે સામે જે છે, ઓ એટલે સામે જે કાંઈ છે તે, હમ એટલે કે હું છું, સો હમ સો એટલે સર્વમાં જે કાંઈ છે તે પણ હું છું. હવે હું કોણ છું, હું કેમ છું, હું કઈ રીતે છું, એ સ્પષ્ટ સમજવાની જરૂર છે. લોકોએ જે કીધું હોય તમને મને તે, આજે જે લોકો વાત કરતા હોય તે, બાકી મહાપુરુષોએ તો વાત લેટેસ્ટ કરી છે, જેમ છે તેમ. જેમને સાચી સમજણ આવીને એટલે પરિવર્તન કરી દીધું છે.
નરસિંહ મહેતાએ આખું જીવન પર્યત નહીં, પણ ખબર નથી ત્યાં સુધી કૃષ્ણના વખાણ કર્યા. પણ જેથી ખબર પડી ને નરસિંહ મહેતાને પરમ તત્વની ઝાંખી થઈ ને, ત્યારે એણે એવું કહી દીધું, એક સો તું, એક સો તું, શ્રી હરિ તું એક સો. આ સારા એ જગતમાં હે શ્રી હરિ તું એક સો, બીજો કોઈ નથી. જ્યાં જોઉં ત્યાં મને તારી છબી દેખાય. એમ હરેક મહાપુરુષોએ નાભીની વાત કરી છે કે શબ્દ નાભીથી ઉઠત હૈ, ત્રિકોણી ત્રિવેણીમાં રહી બોલે. શબ્દ નાભીથી ઉઠત હૈ ફિર શૂન્યમાં સમાય. તો નાભી કઈ? આ શરીરમાં જે આવે નાભી, ત્યાંથી શબ્દ નથી ઉઠતો. કોઈ પણ મને તમને આવી વાત સમજાવી દે કે આ નાભીએથી શબ્દ ઉઠે તો એ વાત ગલત છે. કારણ કે નાભી જે રહી ને બાપુ, એ તો બ્રહ્માંડમાં છે અને બ્રહ્માંડની નાભીમાંથી શબ્દ છૂટે છે અને એ ત્રિવેણીમાં રહીને બોલે છે. ત્રિવેણી સમજવાની ઘાટ છે, સમજવાની વાત છે. ઓમ અને સોમ, इन दोनों के भीतर में इनका ही पावर है। इनके आधार पर मैं, तुम, देव, देवी, देवता, ये सभी लोग इन आधार से बोलते हैं और इन आधार से जिंदा है। इसीलिए कोई कहे ना कहे, पर सत्य तो ये है कि महापुरुषों ने पहला जो बताया है वो उसको पता नहीं था, क्योंकि આપણે ગઈકાલે એક વિડીયો અપલોડ કર્યો જે પીપળી ધામના મહાપુરુષ સવારામ મહારાજનો, જેમાં સવારામ મહારાજ કદાચ પૂર્વે રામાપીરને માનતા હશે, પરંતુ એની વાણી પછી જે આપણે ગઈકાલે વિડીયોમાં રજૂ કરીને કે આમાં ક્યાંય રામાપીર ગગનગઢ હાલો ને રમવા. જી એ વાણીની અંદર એણે એવી સ્પષ્ટતા કરી છે કે હું તો નિજ નામની માળા ભજું. જો માળા ભજું નિજ નામની, એ પીપળી નિવાસી શ્રી સવારામ મહારાજની વાણી પુકારતી હોય તો પછી આપણે નીચે ઉતરીને વાત શા માટે સ્વીકારી લેવી જોઈએ? આપણે ધર્મગુરુને પૂછવું જોઈએ, એ મહાપુરુષને પૂછવું જોઈએ કે રામ મહારાજ સવારામ બાપુ આ નિજનામની માળા કરવાની વાત કરે છે. નિજ એટલે પોતે થાય ને પોતાના નામની માળા ભજવાની વાત સવારામ મહારાજ કરે છે, તો અમને ઈ નામની વાત કરો ને, એ માળા કેમ, એ ભજન કેમ થાય? અને એ વાત જ્યાં સુધી મહારાજ સવારામને અનુભવમાં નહીં હોય ત્યાં સુધી તો એમને રામદેવજીના વખાણ કર્યા છે. પણ જ્યારે એમને સાચી સમજણ આવી ને ત્યારે સવારામ મહારાજે જજમેન્ટ આપી દીધો છે કે પડવે ભાળ પડી મને તારી, આ મધ્યમાં નિરખ્યા મેં મોરારી તને. બહુ સારી વાત કરી છે. એમને ખબર નહીં હોય ત્યાં સુધી કદાચ રામાપીર રામાપીર કર્યું, પણ જ્યારે એમને આ વાતની અનુભવ થયો એટલે એમને સ્પષ્ટતા કરી દીધી કે હે મોરારી, તું મને દેખાણો, તારી મને ભાળ મળી મધ્યમાં. એટલે કે મેં કાલે પણ કરી દીધું કે આ નામ જમી આસમાનના ધડે, આ ધરતી એ આસમાન એના ધડે નામ છે, એટલે એ મધ્ય ભાગ થઈ ગયો. અને પછી એને જુક્તિથી સમજવાની વાત કરી છે, કારણ કે એ બહુનામી છે. તમે જ્યાં જુઓ ત્યાં એક જ, બીજો છે નહીં. પણ હવે આ વાત સમજાય નહીં ને મને ને તમને, ત્યાં સુધી પતો ન લાગે.
કારણ કે મહાપુરુષે કીધું છે સત્ય સમજાણા પછી અલગ, અને આપણે માની લીધું છે કે સત્ય નહોતું સમજાણું ને ત્યારે જે વાત કરીને એ આ લોકો આપણને માનવે છે ને આપણે માની લઈએ છીએ. પણ સત્ય સમજાણા પછીની મહાપુરુષની જે વાણી છે ને એ બાપુ વિશ્વના દરેક મહાપુરુષો એક જ દિશા બતાવે છે, કારણ કે પરમ તત્વ વિશ્વ લેવલમાં એક જ છે. એટલે કોઈ એનો ભાગલા પાડ્યા નથી. અને જે ભાગલાવાદીઓ હોય તો એવા ભાગલાવાદીથી જ નોખા રહેવું, કારણ કે સંતોએ કીધું છે ભમવું નહીં એવા ભાગલાવાદીના સંગમાં, એ તો કાયમ અસંગ કરાવે આપણને અને સત્યથી વિમુખ રખાવે આપણને. માટે એવા ભાગલાવાદીને ભેગું ન રહેવું, કારણ કે જેને જે જેવું સમજાણું એવી વાત કરવાવાળા જે રહ્યા ને એ ખોટા માણસો છે. કારણ કે સત્ય જે રહ્યું ને એ સત્ય છે અને સત્ય ક્યારેય છુપાતું નથી. કારણ કે રવિ અને ભાણની વાતમાં પણ એવું કીધું છે કે ઓહમ સોહમથી આદમ અપાર હૈ, ઓહમ સોહમ કી તો ચોખી ફિરત હૈ, હાકમ બહાર છે. હવે આપણે એ પણ એ મહાપુરુષને પૂછી લેવું જોઈએ ને, મારે તમારે બધાને પૂછી લેવું પડે કે આ મહાપુરુષ આવી વાત કરે છે અને તમે આવી વાત અમને કેમ બતાવો છો? જે મહાપુરુષે વાત કરી છે એ વાત તમારી પાસે હોય તો કરો, નહીતર પછી અમને આમાંથી મુક્ત કરો, કારણ કે બાંધિકા રાખો. સદગુરુ મહારાજના દર્શનની માલિપા વાડાની વાત નથી. અને જો વાડાની વાત હોય ને તો એ બંધન થયું. અરે ભાઈ, હું ને તમે તો ગુરુ મહારાજ પાસે બંધન મુક્ત થવા ગયા છીએ, તો આવું બંધન કેમ? એટલે જેને જેને બંધનમાંથી મુક્ત થયા છે એ જ હરિગુરુ સંતના બાળક છે. બાકી જેને વાડાનું બંધન લાગુ પડતું હોય ને ત્યાં સુધી હરિગુરુ સંતની વાત એને લક્ષમાં નહીં આવી હોય કદાચ, અને જો આવી હોય તો વાડો તૂટી ગયો હોય. એટલે મહાપુરુષો એક જ વાત કરે છે, અલગ વાત કોઈ કરતા નથી. અને અલગતાવાદી લોકો છે એ વાત અલગ કરે. વાત ભિન્ન ભિન્ન છે, વાત સમાન છે, વાત અધિકતમ એક છે, અનંત નથી. વાત લોકો અનંત છે, વ્યક્તિ ઘાટ અનંત છે, નામી પુરુષ અનંત છે, મગર અનામી એક है कि सभी नामी को नाश हो जाता है। जितना ही नामी है वह सभी नामी एक दिन जरूर खत्म हो जाएंगे, लेकिन बात रहेंगी अनामी की। जो अनामी नाम है वो तो अखंड है, वो तो कायम है, वो तो अमर है, अचल है।
अपवित्र नहीं, पवित्र है। કારણ કે जिन्होंने पता नहीं है वो लोग कहते हैं कि अलग अलग लोगों ने, अलग अलग महापुरुषों ने अलग अलग बात कही है। વાત જૂઠી છે. સંત વિશ્વના માલિકને એકને જ જોડે છે, અનંત કોઈ છે જ નહીં. એક જ ધારા છે, એક જ વાત છે, એક જ ગુરુ વ્યાપક છે અને એના આધારે હું ને તમે બધા ચાલીએ છીએ. એટલે ખરી વાત એ છે કે સદગુરુ સંત મહાપુરુષની વાત દરેક મહાપુરુષોએ એક જ કરી છે, પણ સમજણ ન હોય ત્યારે ગમે એને એને માન્યું છે. જેમ કોઈ પણ દીકરી કુંવારી હોય, જેના લગ્ન ન થયા હોય, બાળક હોય, ત્યારે ઢીંગલાને પોતિયા રમતી હોય. કેમ કે એને પતિ પત્નીની અસલિયતની ખબર નથી. એ ઢીંગલા પોતિયાને સ્વીકારી અને આનંદ એમાં માણતી હોય. પણ જ્યારે એની યુવા ઉંમરે પહોંચે અને એના લગ્નિયા લેવાય અને લગ્ન નક્કી થઈને જાન પરણીને લઈ જાય, ત્યારે એને માયરામાં એના અસલિયત પતિની જાણ થાય. એટલે એ જાન હાલતી થાય ને ત્યારે એ એના બાળપણના ઢીંગલી ઢીંગલાને સાથે ન લઈ જાય, કારણ કે એને ખબર પડી ગઈ કે અસલી વસ્તુ શું છે. એમ હરિગુરુ સંત મહાપુરુષો જેથી પાપા પગલી માંડતા હોય આ પંથે ચાલવા માટે, અને એ ઢીંગલા પોતિયાની જેમ કદાચ ગમે એ મૂર્તિ પૂજા કરતા હોય, ગમે એની સેવા કરતા હોય, પણ જ્યારે એને પોતાની અસલિયતની ઝાંખી થઈ જાય પછી બાપુ એને છોડી દે છે. અને છોડી ન શક્યા હોય ને તો એ વાણી ન કરી શકે કે શેનો સેજ ન ઉડાડી શકે. સેજ એનો એ જ ઉડાડે કે જે સત્યને વરી ગયા પછી જેના લક્ષમાંથી આ ગલત વાત હતી એ ગાયબ થઈ ગઈ હોય અને અસલિયત જેને સાબિત થઈ જાય પછી બીજી વાત ન આવે. એટલે તું એકસો શ્રી હરિ અને તું સમજવા વાળો પણ એકસો શ્રી હરિ. એટલે ભવાનીદાસ મહારાજની વાણી આપણે ઘણી વખત વર્ણવી ગયા છીએ કે ગુરુ મળે ને ત્યારે કેવી વાત મને તમને સમજાવે કે વાણી વગરની કરી મને વાત, શબ્દ વગરની બતાવી શાન. આ ભવાનીદાસને ગુરુ તોતલ મળ્યા, એ બીબ પાડી દીધી બીજી ભાત. ક્યારે પડે બીબે બીજી ભાત પડે? પણ ક્યારે? જેથી સદગુરુ મળે ને અને જે દિશાએ મારે તમારે પહોંચવું છે એ વાત વાણી વગરની મારી તમારી સમક્ષ રજૂ કરે, શબ્દ વગરની જ્યારે શાન સમજાવે અને સત્ય સાચી અનુભવમાં આવે તો આ બીબ બીજી ભાત પડે. માટે કોક કે એમ નહીં, તમે જાતે નિરીક્ષણ કરો, નિરખી લો અને પોતાની જાતે અનુભવ કરો કે ભાઈ મહાપુરુષોની જે અસલિયતની વાણી એ શું કહેવા માગે છે અને આજના આપણા ગુરુ મહારાજ આપણને ક્યાં લઈ જવા માગે છે. આ બેનો સમન્વય ન થતો હોય તો ભાઈ ગુરુ મહારાજને કહી દેવાય કે મહાપુરુષની જે વાણી છે તમે જેના નામે આજે જયઘોષ બોલાવી રહ્યા છો એ મહાપુરુષનું બોલવું આવું છે, અમને એ વાત સમજાવો. અને એ ન સમજાય ને તો બાપુ આવી વાત જ્યાં થતી હોય, આ વાત જ્યાં સમજાતી હોય ને એવા મહાપુરુષની પાસે કદાચ મને ન ખબર તો મારે તમારે પણ એમાં જવું પડે ને મારે પણ જવું પડે. કારણ કે જો પરમાત્માને પામવો હોય તો દરેકને જવું પડે ને. આ તો કાંઈ લોલમ ગાડી તો નથી, આ તો પરમ તત્વની ઓળખાણની વાત છે ને. એની મને તમને જો ઓળખ કરવી હોય તો આપણે જવું પડે. હવે આટલી વાત વિરમી કહીને હું વિરમું છું. આગળ પછી હરિગુરુ સંતનો મત હશે અને પરમાત્માની જો અસીમ કૃપા હશે તો બીજી વાર પાછા વિરમશું. અને મારી વાત આપને વ્યાજબી અને તટસ્થ લાગતી હોય, સાચી લાગતી હોય અને હકીકત હોય તો આપે ખરેખર આ વિડીયાને આપના ગ્રુપમાં શેર કરો અને લાઈક આપો અને સબસ્ક્રાઈબ પણ કરો. આવી મારી આપને એક ભાવના છે કે સત્ય હોય તો સત્ય કહેજો, નહીં તો પછી જે છે તે. આ તો મારી વાત છે, મેં તમારી આગળ રજૂ કરી છે. હવે એને સ્વીકારવી છે યા નથી સ્વીકારવી એ તો તમારો વ્યક્તિગત છે. બાકી મને જેમ લાગ્યું છે એ મેં તમારા સમક્ષ રજૂ કર્યું છે. હવે આનો અમલવાર થાય કે ન થાય એ તો વ્યક્તિગત પ્રશ્ન છે. જય અલખધણી, જય અલખધણી, જય અલખધણી.